મીઠા સમજાણું,
મૂતરે આવશે પીવા ચાલુ.
બધું આપવામાં આવશે.
કાજુ બદામ હે,
એટલે એ હાલી ગયું ભાઈ. અમાર પરેશભાઈ ની જય નથી બોલે, એ બધા હે ને
જો દા આપ્યા.
જો તો મેં નાખ્યા બધા. થોડીક દયા કરી તો મેં થોડા પાઈ દીધી બે વાર.
પ્રસંગ કોના કરે? હા જો બધા સોઈટા હાસા થઈને.
ચાલુ રાખજે ને.
જો ભાઈ બધું હે ને સ્વાહા કરી નાખ્યું આ બધા.
યા કેમેરામેન હોય ને એને જાજી બધા ખાધી છે.
ના ભાઈ ના,
ટોપના પેટનો.
ખરેખર છે. મસ્તીની વાત, મસ્તીની વાત નથી.
જાજી એને ખાધી છે.
કેવી હતી પૂરી? કેવી હતી?
એક નંબર.
એક નંબર. સાહેબ એડ્રેસ કહી દે, એડ્રેસ કહી દે.
અવશ્ય મુલાકાત લેજો અહીંયા પાણીપુરી ખાવા. અહીંયા ગઢા રોડે હરિદર્શન પાસે ખુશી પાણીપુરી.
ફ્રીમાં પ્રમોશન.
હા, ધીરુભાઈ પકોડી સેન્ટર,
આમ આદેશ.
આદેશ રહ્યું ને આદેશ એની એક્ઝેક્ટ સામે, બરોબર. પૂરી ખાવા બધા પધારજો.
રેડી હાલો.
મજા આવી ને એટલે કોઈ પ્રમોશન નથી હો, ખરેખર મજા આવી એમ, દિલથી મજા આવી. પૂછજો
ટોપના પેટ.
એક ડાયલોગ એને આવડી ગયો ટોપ ના વેચ. આ શેરાની તાળી પડે તો એને જ બતાવાય જવું. તાળી પાડે તો શેરો મળશે. મહેશિયા તાળીઓ પાડ.
શેરો શેરો શેરો.
જોયું? હજી
હાલો શેરો ખાવા.
પેલા પ્રસાદી ભરવાની હોય પછી ખાવાની હોય.
સત્યનારાયણ ભગવાનનો શેરો બેટા, સત્યનારાયણ ભગવાનનો શેરો.
બોલો શેરો.
તો બેટા પ્રેમથી પ્રેમથી સત્યનારાયણ ભગવાનનો શેરો. ભાઈઓ તો.
ઘરે લઈ જવાનો પ્રોગ્રામ. હું અને આપણા દિલીપભાઈ અમે બે જ આવી હી. મસ્ત મજાનો ડાયરો હે અહીંયા અને પબ્લિક જો ભાઈ જો હાલીને જાય. બધા બોલો પબ્લિક કમો પબ્લિક બધું બહુ હાલીને જાય છે નહીં? બહુ બહુ. જોવીએ ભાઈ કેવો વાતાવરણ છે, પણ આ સુધી હજી સુધી કાંઈ સંભળાતું નથી. પણ કલાકારો એટલા તમને હમણાં હું બતાવું, બધા કલાકારો આયા છે. કોનો કોનો ક્યારે વારો લેવો ભેગું ન થાય, બે ડીએ પૂરું થાય એવું છે. હા, બુલેટ અહીં મૂકી દેવાય વ્યવસ્થિત, પાંચ જણા રૂડું લાગે. ઓલા પણ રાખી દે, ઓલા પણ જવા દો આપણે અહીંયા મિલ પાસે મૂકી દઈએ. ભાઈ અમારા ભાવિકભાઈ એવું કહે કે અહીંની જાહેરાત ગાંડી થઈ જવાની, પ્લોટ બધા વેચે છે ને તો તો આ પણ તને નહીં ખબર હોય આ પબ્લિક શું આમ આવ્યું ખબર હે ભાવલા?
વાડી વાડી પ્લોટિંગ પાડવાની વાત કરજો. હાલો,
હું બોલી તો તું ભાગવા માંડી.
હું નહીં હું નહીં ઓળખતો તમને.
આ પબ્લિક બધું મને જોવા આવ્યું ભલા હમણાં જોઈએ હમણાં ન્યા એને એન્ટ્રી થાય
હમણાં તમારે પગ પકડશે.
હે ને ખેણી સારું. ભવ્ય સંતવાણી સ્વાગત નહીં કરો કે અમારા કે મારા બર્થડે વિડીયો ન ઉતાર્યો? તમારે અહીંયા ન હોય.
કોના ઘરના
મારા કે બધાને બાકી
બધાના પાંચ પાંચ હજાર રેટ કરી નાખવાના એટલે ખુલી જાય.
અત્યારે અમે આવી ગયા ભાઈ શ્રી જયંત્રીમાં.
મારા મફત થોડોક છે ગૃહમાં, હું હાથે કોઈ નાખું.
એમાં ગિફ્ટ નો મળે ને પછી
પાંચ હજાર એનો દેવા પડે ને ભાઈ. ભાઈ
તો તારે ખાલી એમ નહીં, ખાલી તારે ખાલી એ હે ને એડ કરીને તારે ખાલી લઈ લેવાના પૈસા પાછા.
પાંચ હજારની માથા ઘટશે.
એ બો ચાર્જ લાગે કોણ દે છે?
હા તો ઈ થાય ને.
ચાર્જ લાગે જ નહીં, એક રૂપિયો ચાર્જ નો લાગે. તું પાંચ હજાર રેટ કરી એટલે પાંચ હજાર તને તારા ખાતામાં પાછા.
હેડફોન કેવી ક્વોલિટી ના પેલા ઈ કયો
એ વન ક્વોલિટીના સાડી સાતસો રૂપિયાના હેડફોન આવે, તમારે ઓનલાઈન જોઈ લેવાનું ફ્લિપકાર્ટમાં.
ઓનલાઈન ભલે જવાનું, તમારા અઢીસો ના આવે એનું અમારે શું કરવાનું?
આપણે બેન લાગે સરસ.
એમને મફત આવે, મૂળ આપે છે ને.
હા એમ હવે ભલે મફત લાગે, તમને આપીએ ને ભાઈ.
તમને પીન કે તમને મોજ કરાવી ને કે.
હા એમ
અત્યારે તને ખબર ને ઓફર કેટલા બસો અઢી એકસો નવ્વાણું માં લઈ જાવ એવું બધું આવે.
અરે ફોનમાં કેવી અગિયાર હજાર ના ફોનમાં પંદર પંદર ગિફ્ટ બોલો.
એને પાછા સાયકલો આપે અગિયાર હજાર ના.
ઓલા સાયકલ વાપરવા માંડ્યા, અમે સાયકલ બોલી બેગું ટુરિસ્ટ બેગું બધું આપે.
મેં તને કીધું એમ કરો, ખંભે ચડાવી નીકળ્યા, ખબર છે ને?
હા ઓલો રાજુ ભાઈ અત્યારે અમારે આવી ગયા છે ગાંઠિયા. હાલે તૂટી પડો.